નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ નગરપાલિકાની બોર્ડ મિટીંગ ફક્ત એક મિનિટમાં પૂરી થતા વિરોધ પક્ષના કાઉન્સિલરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આજે કલોલ નગરપાલિકા દ્વારા વિકાસના કામો માટે બોર્ડ મિટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પાલિકા પ્રમુખને પક્ષના નારાજ કાઉન્સિલરો અને વિરોધ પક્ષના કાઉન્સિલરો દ્વારા વિકાસના કામોને લઈ ઘેરાવ કરવાનો ખ્યાલ આવતા મિટીંગ ફક્ત એક મિનિટમાં પૂરી કરવામાં આવી. આ હકીકતથી નારાજ કાઉન્સિલરો અને વિરોધ પક્ષના કાઉન્સિલરોમાં ચર્ચા છે કે અંદરખાને કંઈક રંધાયુ હોય તેવું લાગતું હોવાનું જણાવી રહ્યા છે. વિપક્ષના કાઉન્સિલરોનો આક્ષેપ છે કે બોર્ડ મિટીંગમાં કોઈ મહત્વપૂર્ણ ચર્ચા કે નિર્ણયો લેવામાં આવ્યા નથી, જેનું સ્પષ્ટ કરવાનું પાલિકા પ્રમુખનું જવાબદારી છે. આ પરિસ્થિતિમાં વિકાસના કામો પ્રત્યે લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે અને નગરપાલિકાની પારદર્શકતા પર શંકા છે. વિરોધ પક્ષ અને નારાજ કાઉન્સિલરોનો આક્ષેપ છે કે મિટિંગમાં ચર્ચા કર્યા વિના નિર્ણય લેવામાં આવવાથી શહેરના વિકાસ અને નાગરિકોની સમસ્યાઓના સમાધાન માટે યોગ્ય નીતિ અપનાવી નથી.
આજ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જનરલ બોર્ડની મિટિંગ રાખેલ, તેમાં સત્તા પક્ષના લોકોએ જે જોખમી કરી છે, વિપક્ષને બોલવાની હકો પણ છીનવી લીધા. અમારા વડીલ શ્રી ધનજી કાકા એમની રજૂઆત કરવા ઊભા થતાં એમની રજૂઆત સાંભળી નહીં અને એકથી તમામ કામો મંજૂર કરી અને તેઓ બોર્ડની બહાર નીકળી ગયા. હું સત્તા પક્ષવાળાને કહેવા માગું છું કે શું તમારા અંદરની કમીઓ અમારા દ્વારા પૂરી કરવા માગો છો? તમારા અંદર જે અસંતોષ છે તે એને ડામવા માટે તમે આ કાર્ય કરો છો? જો આ કરતા હો તે તમે ખોટું કરી રહ્યા છો અને એ અમે કદાપી ચલ ચલ ચલવી નહીં દે. છેલ્લા લગભગ ત્રણ ચાર મહિનાથી હું બીમાર હતો. હું આજે બોર્ડમાં હાજર થયો અને આ લોકોએ ફક્ત પાંચ મિનિટમાં બોર્ડની મિટિંગ પૂરી કરી અને બોર્ડ બહાર નીકળી ગયા. અમારા વડીલ શ્રી ધનજી કાકા રજૂઆત કરવા ઊભા થયા, તેમની રજૂઆત સાંભળી નહીં અને તેઓ બહાર નીકળ્યા. ગયા બોર્ડની અંદર બી ધનજી કાકાએ એક દરખાસ્ત મૂકી હતી, એ દરખાસ્તની બી એમણે અવગણના કરી. એટલે ફક્ત ને ફક્ત આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે જ અહીં બેઠા છે. કોઈ પબ્લિકની નથી પડી કે કોઈ પબ્લિકના કામોની ચર્ચા કરવાનો પણ એમની જોડે સમય નથી.
જય હિન્દ, જય ભારત. હાલના પ્રવર્તમાન પરિસ્થિતિમાં આજે અમારું તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને બુધવારના રોજ પાંચ વાગ્યાનું જે બોર્ડ હતું, એ બોર્ડની અંદરમાં અમને વિપક્ષને કોઈ પણ જાતનો સહયોગ લીધા વિના, સહયોગ આપ્યા સિવાય એમને અમારા વિરોધ પક્ષના નેતા તો પાંચ મિનિટ કહે છે, પણ હું તો ત્રણ મિનિટ કહું છું કે ત્રણ મિનિટની અંદર એમને બોર્ડ પૂરું કરી દીધાની જાહેરાત કરી. અમારી કોઈ પણ વિનંતીને હું ખુદ ગત બોર્ડની મિનિટ કન્ફર્મનો વિરોધ કરીને અને ગત બોર્ડ જે બજેટનું હતું એ બાબતમાં હું બોલવા માટે ઊભો તાણે બી અમારો બહિષ્કાર કર્યો હતો અને તાણે બે મિનિટમાં બોર્ડ પૂરું કર્યું હતું. છતાં એનો મિનિટ કન્ફર્મમાં મેં વિરોધ કરવા ઊભો થયો તો મારી કોઈ પણ બાબત એમને સાંભળી નહીં અને અમારા તમામ જે અમે વિપક્ષના જે હતા કાઉન્સિલર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમનો બહિષ્કાર કરીને અને બોર્ડનું પૂરું પૂરું કરીને અને એ લોકો નીકળી ગયા. અને આજ દિન સુધીમાં અમારા મૂકેલા જે કામો છે, જે નગરપાલિકામાં આવતી સરકારી ગ્રાન્ટના, એમાંથી કોઈ કામ લીધા હોય અમારા થ્રુ, અમારી દરખાસ્ત ઉપર, તો અમને બતાવો. કોઈ પણ કામ અમારે કરવા નહીં. અમારો બોર્ડમાં અમે જો કંઈ બોલવા ઊભા થયા તો અમારો વિરોધ કરવો, અમારા હાથે ઓરમાયું વર્તન રાખવું. અમે પબ્લિકના ચૂંટાયેલા પ્રતિ હોવાના છતાં અમા અમારો કોઈ પણ જાતની ગરિમા સચવાતી નથી. તો અમે આ તમામ આના લાગતા વળગતા યુનિટોને અમે જાહેર કરીએ છીએ, કમિશનર સાહેબને પણ અમે જાહેર કરીએ છીએ, નગરપાલિકા કમિશનરને, કે સાહેબ, આ બાબતે તમે ગંભીર નોંધ લેશો એવી અમારી વિનંતી છે. એ વિનંતી સાથે હું પૂરું કરું. બરાબર સાહેબ?